જો અવાજ ઉઠાવશે ભ્રષ્ટાચાર સામે ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવ જનતા માટે બોલશે તો મામૂલી કેસમાં પણ પોલીસ પકડી આ ગુજરાતનો કાયદો મૂળ મુદ્દો એટલો છે કે ગુજરાતમાં બળાત્કારીઓ ડ્રગ્સ વેચવાવાળા દારૂ વેચવાવાળા સરકારી અનાજ ખાઈ જવાવાળા જમીનો પર કબજા કરવાવાળા ઊંચા વ્યાજે રૂપિયા આપી અને આત્મહત્યા કરવા મજબૂર કરવાવાળા એની એને પકડવાનો કમળમાંથી ફોન કેમ નથી આવતો સી આર પાટીલ કે હર્ષ સંઘવી ક્યારેય એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લો એ બંનેને કેમ એવું લાગે છે ચૈતર વસાવાને એરેસ્ટ કરી દે ગુજરાતની જનતા જોવે છે જાણે છે અને જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ મળશે ચૈતર વસાવાને ભાજપમાં પણ લાવવાના પ્રયાસ આવી રીતે કરવામાં આવ્યા હતા અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે મારા ઉપર કેસો કરાયા મને કીધું કે તમે ભાજપમાં આવી જાવ તો કેસો પરત થઈ જશે ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન હાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે ને તો પોલીસ એરેસ્ટ કરી લેતા બધાને યાદ છે અમે તો હતા જ ભેગા એક ડગલું ભરે તો કેસ થઈ જતો તો જોરથી બોલે તો કેસ થઈ જતો હતો ખાસે તો કેસ થઈ જતો એવા સી આર પાટીલના હાથે શુદ્ધિકરણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસની સિક્યોરિટી છે એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા છે એક ભાજપ માટેનો કાયદો એક આમ જનતા માટેનો કાયદો ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાવો બળાત્કાર કરો ડ્રગ્સ વેચો દારૂ વેચો જમીન પચાવો કોઈ વાંધો નહીં પાટીલ બચાવી લેશે સંઘવી બચાવી લેશે જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો એ પોલીસ તમને પકડી જાય આ ચૈતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે કાચનો ગ્લાસ ફેંક્યો એમાં ત્રણસો સાત લગાવી દીધો ફેંક્યો ના ફેંક્યો પછીની વાત છે પણ ધારો કે ફેંક્યો તો ફેંક ગ્લાસ ફેંકવાની કલમ કઈ હોય તો ગુજરાતમાં બે કાયદા છે ભાજપમાં જોડાઈને બળાત્કાર કરો તો માફ છે ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનો ગુનો છે જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તમે પોતે એફઆઈઆરમાં જે મુદ્દાઓ નોંધ્યા છે તો આગામી સમયમાં આ તમે એફઆઈઆરની અલગ અલગ મુદ્દાઓ ટાંકીને કહ્યા કે ભાઈ અત્યારે પ્રયાસ ને ગુનો નથી તો જે પોલીસે કલમો લગાવી છે તો એને લઈને શું કહેશો કેમ આટલી ગંભીર કલમો લગાવી જો એક બે વાત છે અમે રાજકીય લડાઈ લડીએ છીએ અમે સરકાર બદલવાની અને સરકાર બનાવવાની લડાઈ લડી છીએ એમાં અમારી સામે કાનૂની પડકારો ઊભા થાય છે ઘડી કાલ લખ્યું ઘડી કાલ કલમ તે કલમ જે દિવસે સરકાર બદલાઈ જશે તે દિવસે આજ પોલીસ વાળા આ જ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે આજ બુટલેગરોના હાથમાં ગુજરાતની સરકાર છે પોલીસે મજબૂરી બુટલેગરોનું માન રાખવું પડે છે જે દિવસે મારા જેવા ભણેલા ગણેલા માણસો સરકારમાં આવશે જયતરભાઈ જેવો ભણેલ માણસ પ્રવીણ રામ જેવો ભણેલ માણસ રાજુ ગરપડા જેવો માણસ ગોપાલ ઇટાલિયા જેવા વ્યક્તિઓ સરકારમાં આવશે તો પોલીસ હારી કલમો લગાવશે હાચી કલમ લગાવશે આજ બુટલે ગરો ના કહેવાથી ખોટી કલમ લાગે છે એટલે મારો પ્રશ્ન તમે જ્યારે અહીં આવી રહ્યા હતા રાજપutra તો તમને અટકાવવામાં આવ્યા પોલીસ સાથે તમારી ખોટા ચાલે કે કલમ છે એટલે દર્ દે તમને જવા દેવામાં નથી આવ્યા કઈ રીતે જોવાય કે કરો આપણે લોકશાહીમાં કઈ રીતે જોવું જોઈએ તમે પોલીસને પૂછો ને કે દેશમાં કયો કાયદો છે વકીલને રોકી રાખવાનો કોઈ વકીલ અદાલતમાં જતો હોય એને રોકવાનો કાયદો ક્યાં લખ્યો છે કઈ કલમ શું નામ છે કઈ સાલમાં કાયદો બન્યો તમે પોલીસ ને પૂછો ને મને શું કામ પૂછો વકીલ છું હું અદાલતમાં કોના વકીલ છે હું આરોપી નો વકીલ છું હું ફરિયાદી નો વકીલ છું હું સાક્ષી નો વકીલ છું હું પંચો નો વકીલ છું પોલીસ ને શું લેવા દેવાય છે એવું કોને આપ્યો પૂછવાનો કેમ પૂછે કોના વકીલ છો અને અદાલત કોની છે ભાજપ ની અદાલત છે કે સરકાર ની અદાલત છે અને વકીલ અદાલતમાં નહીં જાય તો હવે ક્યાં જશે પોલીસ સ્ટેશન આવવા દેતા નથી મામલતદાર ઓફિસે આવવા દેતા નથી પ્રાંતમાં ઘૂસવા દેતા નથી સડકો પર ઉભા રહેવા દેતા નથી અદાલતમાં જઈએ તો ત્યાં આવવા દેતા નથી તો જવાનું ક્યાં બુટલેગરો પાસે કમલમમાં જવાનું એ પ્રશ્ન તમે એમને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં આ કઈ હતી તાનાશાહી અને જનતાની વિનંતી છે કે જનતા આત્મા જગાડે પોતાનો કે આ હું હાલે છે ગોપાલ ઇટાલિયાને ગુજરાતમાં કોણ નથી છતાંય પોલીસ એવો પ્રશ્ન કરે છે તમને નહીં જવા દઈએ ગોપાલ શું છે એડવોકેટ છે વિસાવદર જનતાએ જનતા જનપ્રતિનિધિ બનાવ્યો છે બધાને ખબર છે પછી કેવી રીતે રોકવાના તમને ખબર છે કે ભાઈ રાજકીય સન્માનિત બંધારણી હોદ્દો ધરાવતો વ્યક્તિ છે તો ગુજરાતની જનતા વિચારે ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે આ ભાજપના લોકો આ શું કરી રહ્યા છે શું આ વ્યાજબી છે શું આપણે આવું ગુજરાત જોઈએ છે કે જ્યાં વકીલને અદાલતમાં નહીં જવા દેવામાં આવે તો એ મારી જનતાને અપીલ છે કે જાગો વિચારો આત્માને જગાડો અને જુઓ ચૂંટણીઓમાં ગોપાલભાઈ અન્ય એક વકીલ પણ કોર્ટમાં આવ્યા હતા તે દરમિયાન પોલીસ હદ સંઘવીને ફોન કર્યો ત્યારબાદ અંદર જવામાં આવ્યો એમને એનો અર્થ તો એવો થયો ને કે હદ સંઘવી કાયદો ખિસ્સામ લઈને ફરે છે એનો અર્થ તો એવો થયો એટલે હવે અદાલતમાં જવાનું સંઘવીને પૂછવાનું કાયદા નામની કોઈ અસ્તિત્વ નથી કાયદામાં લખ્યું હોય જવા દેવાનું તો જવા દેવાનું ના પડે તો ના જવા દેવાનું પણ હવે સંઘવીને પૂછીએ ને સંઘવી કહેશે તો જ જવા દેવાનું એનો અર્થ તો એ થઈ ગયો કે કાયદાનું શાસન નથી હવે લોકશાહી નથી સંઘવીશાહી આવી ગઈ ચાલો kalau <coughs>